નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. JG યુનિવર્સિટી દ્વારા નવા બેચના વિદ્યાર્થીઓ માટે ભવ્ય ફ્રેશર્સ પાર્ટીનું આયોજન, સાત હજારથી વધારે વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. JG યુનિવર્સિટીએ નવા બેચના વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરવા માટે એક ભવ્ય ફ્રેશર્સ પાર્ટીનું આયોજન કર્યું. આ કાર્યક્રમમાં સાત હજારથી વધુ વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો, જેના કારણે આ સાંજ આનંદ, મિત્રતા અને ઉત્સવથી છલકાઈ ઉઠી. આ મનોરંજક સાંજમાં ફન, ફૂડ, ડાન્સ, ગેમ્સ અને મ્યુઝિકનું અનોખું સંમિશ્રણ જોવા મળ્યું, જ્યાં વિદ્યાર્થીઓએ પોતાના મિત્રો અને સિનિયર્સ સાથે નિર્વિઘ્ને ઉર્જાભર્યા માહોલમાં જોડાણ સાધ્યું. ખાસ આકર્ષણ તરીકે ગાયક રાગ મહેતાએ પોતાની મોહક અવાજથી સૌને મંત્રમુગ્ધ કર્યા, જ્યારે ડીજે ધવલે પોતાના ધમાકેદાર બીટ્સથી સમગ્ર વાતાવરણને નચાવી દીધું. આ પ્રસંગે ડોક્ટર સી અચ્યુત દાણી, ડિરેક્ટર જનરલ અને પ્રોવોસ્ટ, JG યુનિવર્સિટીએ કહ્યું, ફ્રેશર્સ પાર્ટી માત્ર ઉજવણી નથી, પરંતુ મિત્રતા, બંધનો અને જીવનભર યાદગાર રહે તેવી સ્મૃતિઓનું નિર્માણ છે. JG યુનિવર્સિટીમાં અમે અમારા વિદ્યાર્થીઓને તેમની સફરનું શ્રેષ્ઠ પ્રારંભ આપવા માનીએ છીએ, જ્યાં મજા સાથે સાથે જોડાણ અને પોતાની ઓળખની અનુભૂતિ પણ મળે. નવા બેચના વિદ્યાર્થીઓમાં ઉર્જા અને ઉત્સાહ જોઈને અમને ગર્વ છે અને આગામી વર્ષોમાં તેના સર્વાંગી વિકાસ માટે આતુર છીએ. આ કાર્યક્રમ દ્વારા JG યુનિવર્સિટીએ ફરી એકવાર બતાવ્યું છે કે તે જીવંત કેમ્પસ લાઈફ બનાવવા માટે પ્રતિબદ્ધ છે, જે શૈક્ષણિક તેમજ સહપાઠ્ય પ્રવૃત્તિઓ વચ્ચે સંતુલન સ્થાપે છે. આવા ભવ્ય કાર્યક્રમો દ્વારા યુનિવર્સિટી વિદ્યાર્થીઓને એક સમાવેશક, રસપ્રદ અને યાદગાર અનુભવ આપવાના પોતાના દ્રઢ સંકલ્પને ઉજાગર કરે છે.
મારું નામ ડૉક્ટર અચ્યુત દાણી છે. હું JG યુનિવર્સિટીમાં ડાયરેક્ટર જનરલ અને વાઇસ ચાન્સેલર તરીકે કામ કરું છું. આજનો અમારો ઇવેન્ટ જર્ની ટુ ગ્રેન્ડ્યોર એ બેઝિકલી JG યુનિવર્સિટીની ઓફિશિયલ ફ્રેશર્સ પાર્ટી છે, જેમાં આ વર્ષે બે હજાર પચીસ છવ્વીસના શૈક્ષણિક વર્ષમાં જે બાળકોએ એડમિશન લીધા છે એ લોકોનું welcome એમના સિનિયર્સ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ ઇવેન્ટનો મુખ્ય હેતુ એવું છે કે જે નવા બાળકો આ વર્ષે આપણી સંસ્થામાં જોડાય તો એમને welcome જેવું ફીલ થાય, સિનિયર્સ અને જુનિયર સાથે મળીને કામ કરી શકે, એકબીજાની ઓળખાણ થાય અને એકબીજાની સાથે રહીને આગળ ભણવાની પ્રવૃત્તિમાં કે અન્ય બીજી પ્રવૃત્તિઓમાં પણ સાથે રહી શકે. આજના ઇવેન્ટમાં અમારી પાસે રાગ મહેતા સાહેબનું પરફોર્મન્સ છે. એના પછી ડીજે ધવલના તાલે બાળકો ડાન્સ પણ કરી શકશે. ઘણા બધા પરફોર્મન્સીસ સિનિયર્સે તૈયાર કર્યા છે, જે અત્યારે હાલમાં જુનિયર્સ માટે રજૂ થઈ રહ્યા છે અને અમુક સિલેક્ટેડ પરફોર્મન્સ જુનિયર્સના પણ છે, જે એ લોકો પણ પરફોર્મ કરી રહ્યા છે. મુખ્ય હેતુ આ પ્રસંગ કરવાનો અને ઓફિશિયલી કરવાનો એ છે કે કોઈ પણ અ, એવી કોઈ પણ ઘટના ટાળી શકાય કે જે પ્રાઇવેટ યુનિટ પ્રાઇવેટ કોઈ ઇવેન્ટમાં થાય કે પ્રાઇવેટ રીતે કોઈ ઇવેન્ટ કોઈ યોજે અને એમાં કોઈ અણછાજતી ઘટના બને, એ ના બને એના માટે યુનિવર્સિટી તરીકે અમે જવાબદારી લઈને જ આ પોતાનું આ આ પોતાની આપણી એક એક્ટિવિટી કે ઇવેન્ટ કરીએ છીએ, જેમાં બાળકો સેફ ફીલ કરે, બાળકો આનંદ કરી શકે અને એમને ખબર પડે કે હાયર એજ્યુકેશન એ ફક્ત ભણવા માટે નથી. It is not about only education. Education જોઈએ, સ્પોર્ટ્સ જોઈએ અને એન્ટરટેનમેન્ટ જોઈએ, so that they can make their career. આજે જે નવા જોડાનાર બાળકો છે એમાં લગભગ આશરે ચાર હજાર બાળકો જોડાયા છે અને એમને welcome કરવા માટે અન્ય સાડા ત્રણ હજારથી ચાર હજાર બાળકોની હાજરી છે.